અંજારના ખત્રી બજાર નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા જોત જોતામાં 8થી 10 ઝૂંપડા સ્વાહા થઈ ગયા હતા. જોકે સદભાગ્યે ઝૂંપડામાં રહેતા બારેક શ્રમિક પરિવારો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. આગમાં તેમની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. તો ઘટના બાદ શ્રમિક પરિવારોએ નજીકમાં રહેતા મોહમ્મદ રફીક હાજી કાસમ કુંભાર નામના માથાભારે શખ્સે આગ ચાંપીને તેમની છત્રછાયા છીનવી લીધી હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ મામલે ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદને ટાંકીને પોલીસે કહ્યું હતું કે આરોપી ફરિયાદી અને તેની આસપાસ રહેતા લોકોને મજૂરી કામ માટે લઈ જતો હતો, પરંતુ પૈસા આપતો ન હતો. ફરિયાદી અને લોકોએ મજૂરી કામ માટે આવવાની ના પાડતા ઉશ્કેરાયેલા આરોપીએ તમામને જીવતા સળગાવી નાખવાની ધમકી આપી હતી.
છોકરીને મારતો તો જિંદીને. જિંદી મારી છોકરીની હાલત કઈ કરી દીધી. દેખો તો મારી છોકરીયા બાપડી. ઝૂંપડિયા મેં સુતી સુતી મારી
છોકરી વાણી અત્યારે ઝૂંપડિયામાં સુતી કશી સોરિયાને આગલી. કીધું અમારે.
એટલે ધખાવ્યો કે ધખી ગયો એ? કોને ધખાવ્યો? રફીક.
પણ નહીં સુની વાણી અમારું.
એમ કહેવાનું નામ લ્યો તમે ખબર પડે. એકના બીજા મરી રહે આમાં.
પણ નહીં સમજ્યું અમાર ઘેર.
એટલે નહીં યાર.
ભાટા લઈ લેના. હવે ભાટા લઈ લેના, માથું ફોડી જ નાખું ને કેતા માથું ફોડી નાખું. મરી જાણે માર નાખું. હવે.